Surat મહાનગરપાલિકા ખાનગી જગ્યાઓમાં વરસાદી પાણી ભરાય અને મચ્છરો દેખાય તો દંડ વસૂલે છે, પરંતુ પાલિકાના જ કતારગામ ઝોન કચેરીમાં વરસાદી પાણી ભરાયા બાદ મચ્છરોનો દેખાતા તેને દૂર કરવાની તસદી પણ ન લેવાતા લોકોમાં પાલિકાની કામગીરી સામે રોષ જોવા મળ્યો છે કે હવે આને દંડ કોણ કરશે? સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે ત્યારે બાંધકામ સાઇટો, સ્કૂલો, ખુલ્લા પ્લોટો સહિતની જગ્યાએ જો પાણી ભરાય અને મચ્છરોનો ઉપદ્રવ દેખાય તો સુરત મહાનગરપાલિકાને વિવિધ ઝોન દ્વારા દંડ ફટકારવાની કામગીરી કરાય છે. ત્યારે પાલિકામાં દીવા તણે અંધારું હોય તેવા દ્રશ્યો હોવા જ મળ્યા છે. સુરત મહાનગરપાલિકાની કતારગામ ઝોનના મુખ્ય દ્વાર પાસે અને ત્યાં જ આવેલા મનપાના ખુલ્લા પ્લોટમાં વરસાદી પાણી ભરાયા બાદ મચ્છરોનો ઉપદ્રવ જોવા મળ્યો હતો, જેને લઈને લોકોમાં પાલિકાની કામગીરી સામે રોષ જોવા મળ્યો છે. અને પાલિકા દ્વારા લોકોને દંડ કરાય છે, પરંતુ પોતાની જ કચેરી બહાર અને પાલિકાની માલિકીના પ્લોટોમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળતા પોતાની ક્યારે દંડ ફટકારશે તેવા સવાલો લોકોએ કર્યા છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.